રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ અંગે માહિતગાર થાય તેવા હેતુ સાથે મંગળવારે સવારે 11 વાગ્યાના સુમારે સમગ્ર રાજ્યમાં 14 અને 15 ઓક્ટોબર દરમિયાન 9થી સાંજના 5 વાગ્યા સુધી 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ 2025 તમામ તાલુકામાં ઉજવાઈ રહ્યો છે. તેના ભાગરૂપે નવયુગ પ્રજાપતિ સમાજવાડી, મહાત્મા ગાંધી રોડ ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારની અધ્યક્ષતામાં યોજાયો. આ કૃષિ મહોત્સવમાં 12 સ્ટોલ લાગેલા હતા, જેમાં પ્રથમ દિવસે કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન યોજવામાં આવ્યું. બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમારે દીપ પ્રગટાવી ખુલ્લો મૂક્યો. દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ એક મોડલ ફાર્મ રાજપરા લુંબા બાબુભાઈ પટેલ અને બાલદા ગામે ચેતનભાઈ પટેલના પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લીધી. આ કાર્યક્રમ દરમિયાન હાજર રહેલા મહાનુભાવના વરદ હસ્તે બારડોલી તાલુકાના 20 ખેડૂતોને વિવિધ યોજનામાં કુલ 11,29,833ના પેમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યા હતા.
રવિ કૃષિ મહોત્સવ 2025, જેનું આયોજન આજે બારડોલી તાલુકાનું નવયુગ પ્રજાપતિ સમાજની વાડી બારડોલી ખાતે કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં કૃષિ વિભાગના અધિકારીશ્રીઓ, મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, અમારા બારડોલી તાલુકા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ શ્રી કિરણભાઈ, ચૂંટાયેલા સભ્યશ્રીઓ, મોટી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનો અને અન્ય શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોને આપવામાં આવતા લાભો અહીંયાથી આપ્યા છે, એમને કીટો પણ આપી છે અને તમામ કાર્યકર્તાઓએ રાજ્ય કક્ષાનો કાર્યક્રમ પણ આજે અહીં નિહાળ્યો છે. અને સરકાર ખેડૂતોની આ રીતે ચિંતા કરે છે. વૈજ્ઞાનિકો દ્વારા વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરવી એ અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. અને ભોજન સમારંભ સાથેનો આજનો આ કાર્યક્રમ આજે અહીં થોડી જ સમયમાં કાર્યક્રમ પૂર્ણ થયો છે. ભોજન સમારંભ પૂર્ણ થશે અને આ કાર્યક્રમ પૂર્ણ જાહેર થશે. એટલે આ જે કાર્યક્રમો ખેડૂતોની જાગૃતિ માટે, ખેડૂતોની આવક વધારવા માટે જે સરકાર કરી રહી છે એ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.